મારી કાકા મારી કાકા ખૂટે પણ મારી તને ખૂટવાનો બદાળ નહોતો નહોતો.
એ આ સંદીપભાઈની મોજ જાદુ અમે મારી વિધાતા મેલડી માં, મારી વિધાતા
હાલ મારી હિંગળાજ, હાલ મારા કાલિયાના. એ બાપ, એ બાપ, કદાચ મારા કાલિયાના કળ ભાગલે મારી હિંગળાજ જેવું ધણી બેઠો બાપ. એ જગતમાં કદાચ મારા કાલિયા પરિવાર માંગે અન ભલામણા જો માંગે પાડી ન દઉં તો મારા ખાધેલા કોળિયા મારી હિંગળાજને હરામ દે બાપ.
મારી ઉપર આપ નીચે ધરતી, મારી રાણપુરની રિયા માયા કાલિયા પરિવારનું મારી તારી વિનાનું એ મારી કોઈ હગું નહીં, કોઈ વાલું નહીં, વાલું નહીં. મળિયા માણા એ મળિયા માણા બોલીને ફરી જાય, પણ મારી હિંગળાજ એ બોલે પછી જગતમાં કોઈ દી ફરે નહીં. એ આ દીપકભાઈ ધાર પીપળા, આ મારો જીગરી આ.
કોઈ લાગ્યો એવી લાગો મને મને મને. એ કોઈ એવી ભાગ મને મારી દેવી.
કારણ કે જગદંબા જોગમાયા મારા મેરનું માવતર જગદંબા, મારા કાલિયાનું માવતર જગદંબા જોગમાયા હિંગળા જ આવ્યા છે ભાઈ. કદાચ કોઈ મારો કાલિયા પરિવારનો દીકરો હોય, કદાચ આંટી થઈ મુંબઈના જાપા સુધી રેઢો રખડે, અને કદાચ જો ઠેઠ મુંબઈના જાપા સુધી રેઢો રખડે ને ભલામણા જો કદાચ ના વિપત પડે ને વાદળા સડે, જો વાદળા વરહવા મળે અને ઠેઠ મુંબઈના જાપા સુધી કદાચ વયો જાય, જો આંખની મારી પાછી ઓશિયાળું વાહુડું પડી જાય અને કદાચ જો રાણપુરની જગ્યાની માલિપા કદાચ જો લાંબી આંગળી કરીને કીધું ને કે આવજે મારી કાલિયાની હિંગળાજ, મારી ઠેઠ મુંબઈના જાપા સુધી વ્યાજ આવીને માતાજી દુનિયાની માલિપા ગમે ના કદાચ રેઢા રખડતા હોય ને, પણ જગતની માલિપા માતાજી હૃદયની માલિપા ભરોહત મારી જોગમૈયા તારો છે હો. અને કદાચ જો એ પારકા ગામના હિમાલયની માલિપા કદાચ લઈ લઈને જો અમને શેતન ને તો ભલા મણા તારા થડે કઈ ખોટું લાગી જાય હો. મળી ઓલી કોયલડી આંબા ડાળે બેઠી બેઠી રટણ માના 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 રે. મારી અમે એક દી મારા કાળિયાના વડવાયે વડવાયે, એ મારી તારા થડે કોક દી એના નામના યાહુડા પાડ્યા પાડ્યા હશે, એ આહુડાનો હિસાબ દેવા આવજે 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 આવજે.
ભલો ભલો મન ઓશિયાળો ટકોરો મને દેવીને ગમે નહીં, ગમે નહીં. જોજે જોજે મારી હિંગળાજી અમને તારા વગરના મારી ઓશિયાળા રાખતી નહીં. એ મારા કાલિયાનું માવતર મારી દેવી દેવી જી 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 જી. એ મારી દેવી જોજો, એ મારી દેવી જોજો, મારી ઓશિયાળા રાખ તો તારા કોઈ કાળા માથાના માનવીના નો રાખતી માડી. અને માડી જો માણાના હોશિયાળા રાખી તો માણા હામો હાથ લાંબો કરવો પડશે. અને જો દેવી તારા હોશિયાળા રાખીશ ને તો કોઈ માણા હામો અમારે હાથ લાંબો નહીં કરવો પડે. નિલેશભાઈ,
માડી માડી, આ જગત છે ને માડી બહુ સ્વાર્થી છે, બહુ મતલબી છે. આ દુનિયા છે ને મારી બહુ મતલબી છે. આજે હું બોલે ને કાલે હું બોલે હો.
સાચું
પણ મારી આ દુનિયાની માથે ભરોહો નહીં, મારા કાળિયાએ મારી હિંગળા તારી પર ભરોહો માંડ્યો. માડી કદાચ એના વડવા જોજે, તારી કમાણી કરીને જાશે ને એની પેડલીએ. અને ભલામણા તો એ કમાણીનો હિસાબ નો આપી ને તો ભલામણા તારા થડે કઈ ખોટું પડી જાય હો. જાઓ જાઓ મારી કાળિયાની વસ્તી. આજ ભલામણા જો રાણપુરની જગ્યાની મારી કદાચ જો મારા નામનો આવો માંડવો રોપ્યો હોય ને,
ભાઈ ભાઈ.
અને ભલામણા જો કાલ હવારનો દી ઉગે અને ભલામણા જો તમારો માંડવો જો હોનાનો નો બનાવું ને તો મને મારી કાળિયાની હિંગળાજને કઈ ખોટું પડી જાય હો. મારી અગની વાલા લાજા મારી રાણપુરની રિયામાં મારા કાળિયાના જુગ જાડવા મારી હિંગળાજ વાલા લાજા લાજા મડી વાલા લાજા મારી રાણપુરની જજામાં મારા એ કાલિયાના જુગ જાડવા વાલા લાજા લાજા હિંગળા. એ મારી જુગ જાય જુગનો પાયો જાય, પણ મારી હિંગળાજનો બોલ જાય, પણ બોલનો વટાવ જવા દેવાય નહીં. એ મારી તારા બોલનો વટાવ વયો જાય તો મારી કાલિયાની વીસની માં મારી હિંગળાજ તણ કોણ માને, કોણ માને?
જોજે મારી અમારા ભાઈઓ અમને મેલી દીએ, પણ મારા બાપની દેવી અમને ક્યાંય મેલી ન જાતી ના. પણ સાહેબ, એ મારા રાણપુરના કદાચ સુખ જાળવે, એ મારા કાળિયા પરિવારનું કદાચ ધર્મ બેઠું હોય અને જગતમાં કોઈ મારા કાળિયા પરિવારને આંગળી સીધે ને, એ ભલા ભલા કદાચ આંગળી સીધનારો કદાચ આંગળી સીધીને વયો જાય અને જગતમાં જો એને રાણપુરનો સીમાડો ઓટવા દઉં ને, એ તો મારું કાળિયાનું ધર્મ નહીં બા.
આ સંદીપની મોજ. મારી ભાઈ ડગો દે પણ મારી હિંગળાજ ડગો દેતી નહીં, દેતી નહીં, નહીં દેતી નહીં. મારી અમે નહીં, મારા બાપે નહીં, મારા વડવાએ કોક દી તન પેડાલીએ જ મારી હોય તો, હોય તો. કારણ કે કદાચ માણા આપે ને માણા, જો માણા આપે ને માણા, માણાનું આપેલું ખૂટી જાય હો. જગતની માલિપા માણા આપે, માણાનું આપેલું ખૂટી જાય. મારી હિંગળાજનું આપેલું ખૂટે નહીં, ખૂટે નહીં. તેથી હારેલું જીતાડે, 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 મારી હિંગળાજ જીતાડે, મારી હિંગળાજ જીતાડે.
આ રૂપિયા જોતા નથી નથી. બતાવો બતાવો મારી કાળિયાની હિંગળાજી અમને બતાવો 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 બતાવો. એ બાપ, એ બાપ, આ રૂપિયા નથી જોતા પણ મને અમારી હિંગળાજ બતાવો સાહેબ. આ જગતમાં કદાચ મારું કાળિયાનું ધરમ બેઠું હોય અને આ માંડવાની મારી પાસે કદાચ મારા કાળિયા પરિવાર માંગે અને માંગે પાળી ન દઉં તો મારા કાળિયાના ખાધેલા કોળિયા હરામ દે બાપ, હરામ દે બાપ. આ રોજ હાંભળતી નથી પણ કોક દીક હાંભળી જાય. અરે બાપ.